પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે આવેલ સેવા સદનની કચેરીએ શ્રીજીનગરના રહીશોને છેલ્લા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવાને લઈને રાંધનપુર નાયબ કલેક્ટર આવેદનપત્ર આપી પ્રેરિત ઉપર બેઠા નગરપાલિકા દ્વારા છેલ્લા સાત વર્ષથી શ્રીજીનગરના રહીશોને પાણી આપવામાં ન આવતું હોય પીવાના પાણીની અને વાપરવાના પાણીની હાલાકી પડતી હોય વારંવાર નગરપાલિકા સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ જાતની લોકોની ચિંતા કર્યા વગર ઘેર નિંદ્રામાં સુધી નગરપાલિકા પીવાનું પાણી ન આપતી હોય તેને લઈને આજ શ્રીજીનગરના રહીશો રાંધનપુર ખાતે આવેલ સેવા સદન કચેરી ખાતે પહોંચ્યા હતા આવેદનપત્ર આપી પ્રતિક ધરણા ઉપર બેઠા હતા રાંધનપુર ખાતે સરકારશ્રીના ખોટા દાવા સાબિત થયા છે જળશે નળ યોજનાની વાતો કરતી સરકાર આ પુરાવો લોકોને સાત સાત વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ લોકોને આંદોલન કરવાની ફરજ પડી હોય નગરપાલિકાની બેદરકારીને કારણે લોકો પાણી વગર કરી રહ્યા છે શ્રીજી ના રહીશો આંદોલનમાં આંદોલનની અંદર રાંધણપુર મહિલા શેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ પણ સમર્થન આપ્યું હતું અને લોકોને પીવાના પાણી મળી રહે તે માટે લોકોની સાથે રહી લડત કરવાની ખાતરી આપી હતી અને નગરપાલિકા પાણી આપે તેવી માંગણી પણ કરી હતી શ્રીજીનગર સોસાયટીમાં રહીએ છીએ અમે છેલ્લા દસ વર્ષથી દરેક મમતાર શ્રી ધારાસભ્ય શ્રી અને દરેક ઓફિસરોને પાણીની સમસ્યા વિશે નગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતો નથી અને આજ દિન સુધી અમારે પાણી માટે ખૂબ જ તકલીફ પડે છે એના માટે અમારે પાણીના ટેન્કર પણ લાવવા પડે છે એટલે અત્યારે પાણીની વિકટ સમસ્યા છે અને આજે અમે પ્રાંત સાહેબ સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે જ્યાં સુધી અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી અમે પ્રતિક ધરણા પર બેઠા આ લોકો આજે પ્રતિક ધરણા ઉપર બેઠા એ શ્રીજીનગર સોસાયટીનો પ્રશ્ન છે ત્યાં છેલ્લા દસ વર્ષથી લાઈનો નાખેલી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે લોકોને કનેક્શનો આપવામાં આવ્યા નથી કનેક્શનો આપવામાં નથી આવ્યા છતાં એમને પાણી અપાતું નથી કનેક્શનથી તો એમના વેરા વસૂલવામાં આવે છે આ લોકોએ ધારાસભ્યશ્રી શ્રી કે ચીફ ઓફિસરશ્રી બધે એમને અરજીઓ કરી લેખિતમાં આપ્યું પણ કોઈ સાંભળવા તૈયાર નથી આજે અમારી સાથે એક 75 વર્ષના માજી પણ જે પ્રતિક ધરણામાં બેઠા છે તો તંત્ર માટે કેટલી શરમજનક વાત છે અને આ પ્રતિક ધરણા અમે ત્યાં સુધી ચાલુ રાખશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે એક બાજુ 3 કરોડ ને 88 લાખ જે બાયપાસ આ લોકો પાસ કરી શકે છે અને જે લોકો વેરા ભરે છે એમને સુવિધાઓમાં સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે તો આ સરકાર કરવા બેઠી છે શું નરસી જલ યોજનાની વાતો કરે છે તો આ લોકો તો રાડો પાડી કે અમને પાણી મળતું નથી પીવાનું પણ પાણી મળતું નથી તો નલ સે જલ યોજના ગઈ કે એમના ઘરોમાં ગઈ અને આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસી રહીશું અને આમાંથી કોઈ પણ કંઈ પણ થયું તો આની જવાબદાર નગરપાલિકા અને કલેક્ટર શ્રી રહેશે છે 10 વર્ષથી અમે રહીએ છીએ પણ મને પાણી નથી હોતા નહી અમને અમે પાણી વગર અમે ચમચમ કરીએ અમે પાણી અમાર ટેન્કર મંગાઈને મંગાઈને અમાર પાણી પીવાનું કરીએ છીએ અમે ટાંકા બન્યા પણ પણ પાણી નહીં મળતું અમે લાઈટ નું નહીં અમાર ઠેકાણું અમાર રોડ નું નહીં ઠેકાણામાં રોડ વરસાદ થાય ને તો આટલો આટલો ગાળો ગીચરો હોય અમે વરસાદમાં પાણીમાં હેડીએ છોકરા છોકરાને બધા કેટલું આમ પરિસ્થિતિ થાય છે અમારે તો કઈક કરવું તો પડે ને સરકારને તમારે તો સમજવું પડે ને એમ તો કરાય ને કે ના કે કોક બજાર ગરીબી છે તારે આટલું ગાય આટલું કરે છે બધાય વસ્તી તો સમજવું સહાયતા દેવી પડે ને તમારે સાહેબને અમે સાપડા રહીએ છીએ અમારે કેટલી પરિસ્થિતિ આવે છે